સુરતના સલાબતપુરા વિસ્તારમાં રહેતી એક શ્રમજીવી મહિલાની દુકાનને તેના સાસરિયાઓએ દુકાન પચાવી લેવાના ઈરાદેથી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં એસડી જૈન શુલ્કની પાછળ રહેતી સુરભી, જે ત્યાં રહેતા નિખિલ નરેન્દ્ર દાવરની પત્ની છે અને ઘરકામ કરી પોતાના પરિવાર સાથે રહે છે અને સલાબત હરિઓમ માર્કેટ ખાતે દુકાન ધરાવે છે. તેમના દેવર, નણંદ અને નંદોઈ સાથે મળીને એકબીજાની મદદગીરીથી સુરભીની દુકાનના શટરના તાળા તોડી દુકાન પચાવી પાડવાના ઈરાદે દુકાનની અંદર પ્રવેશ કરી દુકાનમાં ઘસી આવ્યા હતા. દુકાનની બાબતે અવારનવાર સુરભીને ગાળાગાળી પણ કરતા હતા અને દુકાનની બાબતે સુરભીને વારંવાર જાનથી મારી નાખવાની ધમકી પણ આપતા હતા. ગત રોજ આ ઘટનાએ રૌદ્રરૂપ ધારણ કર્યું હતું અને સુરભીને દુકાનની સાસરિયાએ કબજે કરી જમાવી લીધો હતો અને સુરભી સાથે દુર્વ્યવહાર કરી તેને ત્યાંથી કાઢી મૂકી હતી. બનાવ અંગે સુરભીએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સલાબતપુરા પોલીસ મથકે ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે પ્રવીણ પઠાણ, News4India, Surat.